બાપો બાપો. એ અલ્હા આઈકુ અડોણું મેલી દીધું મારી વિહેતના ભરોસે મહા. વાહ મહેશ બાપો બાપો, હા મારું વિહેતરામ સાઉન્ડ. હા એ હ ખમા.
એ સભાવાળો ખમા, દેવા ભુવા, એ લોધીના રબારીઓ ખમા. આ વેળા જો ઘડીએ મારા વિહેતના ભરભુ ખમા કિસી ભાઈ, સવાભાઈ ખમા,
મામા.
ગોમે ગોમોના રબારીઓ, આ પાછલી રાતે મારા વિહેતના ભરભુ ખમા કિસી ભાઈ.
જય તારી માં,
એ સભાના રબારીઓ ખમા તમને, ખમા તમને, ખમા તમને. સવા ભાઈએ હું મેરવાડાના ઘટણાની વિહેત સભામાં જય બોલું, જય બોલું. મારી વિહેતની ખમામાં એ રબારીઓ ખોમી આવશે નહીં બોલો. લોધીના ચરકટો ખમા, આ મોમાઈ ચેહરના ફૂલે હું મોતી કુર્સીની વિહેત ખમા કુશું. સવાભાઈ, હું તમારા મંડળની વિહેત છું. હા, ના નાથ ભાળે આનંદમાં છું અને સદાયના માટે મારો ભગવાન આવો ને આવો આનંદ રાખશે.
જય તારી માં.
કદાચ પોચ પછી ગૌથી અમારા દેવના અવસરમાં આવ્યા છો તો કોઈ દાડો આવેલું કમજર નહીં જાય. હું ખટાણાની વિહેત બોલું છું. અને સભાવાળો કોઈને પાલું પાણી મહેશ અમારા દેવના અવસરમાં ભલ્યો છે તો કોઈ દાડો કમજર નહીં જાય. હું મેરવાડાના ખટાણાની વિહેત છું. કદાચ મેરવાડાની ધરમ ધરતી હુની મલીન બે ઘડિયા લોધીના ગોદર ધૂણતી હશું ને આયાનું પરમણ ન રાખું તો દેવા ભુવા કળજગમાં હું મેરવાડાના ખટાણાની વિહેત નહીં. સભાવાળો ચરક તો તમને એવું છે કે હું કરીએ અમારી ચેહરને સારું લાગે, હું કરીએ સારું લાગે, તે કોઈ દાડો વિશાલ એ ભાવમાં કભાવ નહીં થાય. હું તમારી ભાઈબંધીની વિહેત છું. અને સદાયના માટે લોધીના રબારીઓ કોઈ દાડો.